નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. CET એટલે કે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષાની આપ તૈયારી સારી રીતે કરી શકો એના માટે આપણે અગાઉ 10 વીડિયો બનાવી દીધા છે. તો CETનું જે પ્લેલિસ્ટ છે તો એમાં જઈને આપ આ વીડિયો જોઈ શકો છો. સાથે અત્યારે આપણે અંગ્રેજીના જે પણ પ્રશ્નો છે એના જવાબોની ચર્ચા કરશું. તો વીડિયો અચૂક જુઓ, સાથે વીડિયો પસંદ પડે તો લાઈક જરૂર કરો. મનમાં કોઈ પ્રશ્ન તો કોમેન્ટ અચૂક કરી શકો છો. સાથે તમારા મિત્રો પણ સારી રીતે તૈયારી કરી શકે અને CETમાં તમે સારા માર્ક્સ લાવો અને રક્ષા શક્તિ છે, પછી શિષ્યવૃત્તિ જે જ્ઞાન સેતુની છે આપને મળે એના માટે અચૂક આ વીડિયો જુઓ. તો અહીં આપણે પ્રશ્નોની ચર્ચા કરી રહ્યા છીએ. અત્યારે અંગ્રેજી વિષયની ચર્ચા કરશું. પ્રથમ પ્રશ્ન છે, He always speaks the truth, કે આપેલું વાક્યમાંથી ક્રિયાપદ શોધીને લખો. તો આ વાક્ય આપેલું છે, એમાં એક ક્રિયાપદ છે, તમારે શોધવાનું છે. ક્રિયાપદમાં કોઈ કામ કરતું એને ક્રિયાપદ કહેવાય છે. દાખલા તરીકે બોલવું, ચાલવું, દોડવું, કૂદવું, તો આ ક્રિયા છે. તો આવું જ ક્રિયાપદ તમારે અહીંથી શોધવાનું છે. તો the truth, speaks ને ઓલવેઝ. તો ટ્રુથ એટલે સત્ય થાય. ધ એક આર્ટિકલ છે, એમાં કોઈ ક્રિયા નથી. સ્પીક એટલે બોલવું, તો એમાં બોલવાની ક્રિયા છે. ઓલવેઝ એટલે હંમેશા, તો એમાં પણ કોઈ ક્રિયા નથી. તો જે સાચો જવાબ છે પ્રથમમાં સી આવશે. બીજો વિકલ્પ છે, the fruits are ખાલી જગ્યા છે the basket. તો જે ફળો છે એ બાસ્કેટ એટલે ટોપલી, તો ફળો ક્યાં હશે? ઓન એટલે ટોપલીની ઉપર, ઇન એટલે અંદર, ઓવર એટલે ટોપલીની ઉપર અને અંડર એટલે નીચે. તો ફળો જે હોય છે હંમેશા ટોપલીની અંદર હોય છે, તો પ્રિપોઝિશન ઇન આવશે. કયો જવાબ આવશે? તો કે ઇન. કોઈ વસ્તુ ઉપર મૂકેલી હોય, દાખલા તરીકે ટેબલ પર પેન, તો the pen is on the table, તો ઓન આવશે. પછી ઓવર, કોઈ વસ્તુ ઉપર લટકાવેલી, the watch is over the head એટલે કે માથાની ઉપર છે, તો ઓવર આવશે. અને અંડર તો નીચે. The cat is under the table એટલે કે જે બિલાડી છે એ ટેબલની નીચે છે, તો એવા કિસ્સામાં અંડર આવશે. તો આ રીતે અલગ અલગ રીતે પ્રિપોઝિશન વપરાય છે. ત્રીજું છે, રવિવાર આપેલ શબ્દોનો અંગ્રેજી અર્થ શોધો. તો રવિવારને અંગ્રેજીમાં શું કહેવાય તમારે શોધવાનું છે. તો સન્ડે એટલે રવિવાર થાય, મંડે એટલે સોમવાર, ફ્રાઈડે એટલે શુક્રવાર અને જે ટ્યુઝડે છે મંગળવાર. ચોથો ઓપ્શન છે, 25 પછી શું આવશે? 25 એટલે 25. તો પ્રથમ ઓપ્શન એ 20 એટલે 20, 27 એટલે 27, 26 એટલે 26 અને 28 એટલે 28. તો 25 25 પછી શું આવે છે? તો 26 આવે છે. તો સી જવાબ સાચો છે.
પાંચમા નંબરનો છે, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? તો અહીં જોડકા તમારે ઓળખવાના છે. તો ધીસનું બહુવચન ધીઝ થાય, સાચું છે. ધેટનું બહુવચન ધોઝ થાય, તો બી નંબરનું ખોટું છે. ધેટનું ધોઝ, ઈજનું આર બહુવચન થાય, તો બાકીના બધા જ સાચા છે. બી નંબરનું ઓપ્શન ખોટું છે. તમારે બહુવચન મોઢે કરી લેવાના છે કે ધીસનું ધીજ બહુવચન થાય છે, ધેટનું ધોઝ થાય છે, ઈજનું આર થાય છે. કૂદવુંને અંગ્રેજીમાં શું કહેવાય? તો જે તમે કૂદો છો એને ઈટ એટલે ખાવું, ડ્રિંક એટલે પીવું, ક્લાઇમ્બ એટલે ચઢવું અને જમ્પ એટલે કૂદવું. તો જે સાચો જવાબ છે ડી આવશે. તો કૂદવાને અંગ્રેજીમાં જમ્પ કહેવાય છે. સાતમા નંબરનું પર્પલ, આપેલ શબ્દોનો ગુજરાતી અર્થ શોધો. તો પર્પલનો તમારે ગુજરાતી અર્થ શોધવાનો છે. તો જંગલીને વાઇલ્ડ કહેવાય છે, પર્પલનો અર્થ જાંબલી થાય છે, તો સાચું છે. જમણુંને રાઈટ રાઈટ કહેવાય છે અને લાલને રેડ કહેવાય છે, તો જાંબલી સાચું છે. પર્પલ એક કલરનું નામ છે, રંગનું, તો પર્પલ એટલે જાંબલી. આઠમા નંબરનો પ્રશ્ન છે, Are the boys go to school? Yes, they. તો અહીં આપેલું જ છે. તો બોયઝનું પૂછ્યું છે, અહીં આર છે, તો આમાંથી આપણે જવાબ પણ આરનો જ શોધવાનો છે. તો ક્વેશ્ચન ટેગ છે કે જે વિદ્યાર્થીઓ છે શાળાએ, શું વિદ્યાર્થીઓ શાળાએ જાય છે? તો યસ they are, તો કે હા, તેઓ છે, અને પછી પાછળ તમે જોડી શકો છો. તો ધે પછી શું આવશે? તો કે આર આવશે. તો એ જવાબ સાચો છે. 9 નંબરમાં my brother ખાલી જગ્યા ન્યૂ બાઇસિકલ. તો બાઇસિકલનું પૂછ્યું છે, તો જે મારો ભાઈ છે એની પાસે નવી બાઇસિકલ એટલે કે સાયકલ છે. તો કોઈ પણ વસ્તુ તમારી માલિકીમાં હોય, તમારી પાસે હોય તો હેઝ આવે છે. તો જે સાચો જવાબ છે એ હેઝ આવશે. એક કરતાં વધારે વસ્તુ હોય ને આઈ હોય તો હેવ આવે છે. 10 નંબરનો પ્રશ્ન છે, ધેર પછી ખાલી જગ્યા છે ઇન the classroom. તો ક્લાસરૂમમાં શું હોય? તો કે બેન્ચીસ હોય, એટલે કે પાટલીઓ હોય. પછી આર બેન્ચીસ એટલે કે પાટલીઓ છે. પછી બેન્ચ એક જ હોય તો, અને is benches તો ખોટું છે. આર બેન્ચીસ આવી શકે, is benches ના આવે, is bench આવે. તો આર બેન્ચીસ આવશે, એટલે કે રૂમમાં ઘણી બધી પાટલીઓ હોય તો આર અને પછી બેન્ચની પાછળ ઈએસ એટલે કે બહુવચન તમારે લગાડવું પડશે, તો જવાબ સાચો થશે. તો 10મામાં બી આવશે. આકાર ઓળખીને લખો. તમારે અહીંયા આકાર જે આપેલો છે ઓળખવાનો છે. તો સ્ક્વેર, પછી બીજું છે ટ્રાયએંગલ, ત્રીજો છે રેક્ટેંગલ અને ચોથું છે સર્કલ. તો સ્ક્વેર એટલે ચોરસ, ટ્રાયએંગલ એટલે ત્રિકોણ, રેક્ટેંગલ એટલે લંબચોરસ, સર્કલ એટલે જે છે એ વર્તુળ થાય. તો આ જે આકાર તમને દેખાય છે એ આપણને લંબચોરસ દેખાય છે. તો સંપૂર્ણપણે ચોરસ નથી, નહીંતર સ્ક્વેર આવત. તો આનો જે જવાબ છે એ સી આવશે. તો સ્ક્વેર જે છે એ આ સ્ક્વેર છે. પછી ટ્રાયએંગલ છે, તો ટ્રાયએંગલ જે છે એ ટ્રાયએંગલનો આકાર હું બનાવવાનો ટ્રાય કરું છું, બને તો. તો જે ટ્રાયએંગલ છે આ રીતનું બનશે. પછી રેક્ટેંગલ એટલે લંબચોરસ, તો ઉપર જે જવાબ આપેલો છે આ રીતનું રેક્ટેંગલ કહેવાય. અને સર્કલ, તો આ જે છે એ સર્કલ છે. તો આ રીતે અલગ અલગ આકારો તમે ઓળખી શકો છો. 12 નંબરનું છે ટ્રાયએંગલ એટલે નીચેનામાંથી કયો આકાર થશે? તો ઉપર આપણે વાત કરી, ટ્રાયએંગલ એટલે ત્રિકોણ થાય છે, તો આ ટ્રાયએંગલ છે. આ જે સૌપ્રથમ છે એ સર્કલ કહેવાય, આ જે છે એને રેક્ટેંગલ કહેવાય, ટ્રાયએંગલ છે અને આ ડી લખેલો છે, બરાબર. ત્યારબાદ 13 નંબરનો પ્રશ્ન છે, ધજા માટે નીચેનામાંથી કયો સ્પેલિંગ સાચો છે? તો ધજાને શું કહેવાય? ફ્લોગ, ફ્લેગ, ફ્લગા અને ફ્લિંગ. તો ધજા માટે ફ્લેગ શબ્દ સાચો છે. તો જે ઝંડો છે એને ફ્લેગ કહેવાય છે, FLAG સાચો છે. That is an apple, પછી બીજું વાક્ય ફરીથી બનાવવાનું છે. તો કોઈ પણ વસ્તુની આગળ એન આર્ટિકલ આવે અને એના એ વસ્તુ ફરીથી રિપીટ થાય છે તો હંમેશા the article આવે છે. તો એ જે સાચો જવાબ છે એ the article આવશે. તો કોઈ પણ વ્યંજન હોય તો એની આગળ એ આર્ટિકલ આવે છે. પાંચ સ્વર છે, A E I O U, તો એની આગળ એન આર્ટિકલ આવે છે. કોઈ નક્કી કરેલી વસ્તુ હોય તો એની આગળ the article આવે છે અને એજ એટલે તરીકે. તો that is an apple, અહીં એપલ શબ્દ એક વખત આવી ગયો છે, ફરીથી એપલ બીજી વખત રિપીટ થયો છે, તો હંમેશા બીજા વાક્યમાં the article આવે છે. તો આ રીતે the article આવશે. 15 નંબરમાં the driver is ખાલી જગ્યા the bus, તો અહીં ચાલુ વર્તમાનકાળનું વાક્ય છે, તો જે ડ્રાઈવર છે એ બસને પી રહ્યો છે. પછી બીજું છે jumping, the driver is jumping એટલે કે બસમાં કૂદી રહ્યો છે. The driver is driving the bus, તો બસને ચલાવી રહ્યો છે. ડ્રાઇવિંગ એટલે ચલાવવું ને ઇટિંગ એટલે ખાઈ રહ્યો છે. તો બસને ચલાવતા જ હોય, બાકીની કામગીરી ના થાય. તો સી જવાબ સાચો છે. 15 નંબરનો ઓપ્શન છે the farmer is farming ખાલી જગ્યા. તો ફાર્મર ખાલી જગ્યા, જે ફાર્મર છે એ જ ફાર્મિંગ ખેતી કરે છે, તો ક્યાં ખેતી કરે છે? ઓન the farm એટલે કે ખેતર ઉપર ખેતી કરે છે. In the farm, above the farm, under the farm. તો ખેતરની અંદર, તો અંદર જઈને ખેતી કરતા હોય તો ઇન આવે. એબો ખેતરને ટચ કર્યા વગર ઉપર કરતા તો એબો આવે અને અંડર જમીનની નીચે જઈને ખેતી કરે તો અંડર આવે. તો સાચો જવાબ ઓન the farm આવશે. 15 નંબરનો પ્રશ્ન છે. 17 નંબરનો, નીચેનામાંથી જુદો પડતો શબ્દ શોધીને લખો. તો લાયન એટલે સિંહ થાય, ટાઈગર એટલે વાઘ થાય, પીકોક એટલે મોર થાય અને ડોગ એટલે કૂતરો થાય. તો બાકીના બધા જ પ્રાણીઓ છે અને પીકોક એટલે મોર આ પક્ષી છે, તો સી જવાબ સાચો છે, એટલે કે સી અલગ પડે છે. 18 નંબરમાં નીચેનામાંથી કયો શબ્દ ક્રિયાપદ નથી? તો ક્રિયાપદ એટલે જેમાં કામ બતાવવામાં આવ્યું હોય તે. તો ટુ સ્ટેન્ડ એટલે ઊભા રહેવું, તો ક્રિયાપદ છે.
ટુ ફ્લાય એટલે ઉડવું, તો આમાં ઉડવાની ક્રિયા છે. ટુ ટીચ તો શીખવવું, આમાં ભણાવવાની ક્રિયા છે. ટુ ટોય, ટોય એટલે રમકડું, તો આમાં કોઈ ક્રિયા નથી, સીધું નામ આપેલું છે. તો સાચો જવાબ ડી આવશે. 19 નંબરનું, What are you taking? A juice ખાલી જગ્યા અ ટી. તો આ જે છે એ ચોથા ધોરણની અંગ્રેજીમાં તમારે આવે છે. What are you taking? તો તમે શું લેશો? તો જ્યુસ પૂછ્યું છે અને અહીં ઓપ્શન છે જ્યુસ ઓર ટી, એટલે કે તમે જ્યુસ લેશો અથવા ટી લેશો, તો આ રીતે ઓર જવાબ આવશે. તો બેમાંથી એક પસંદ કરવાનું તો ઓર જવાબ આવે, બંને પસંદ કરવાના હોય તો એન્ડ જવાબ આવે. એક ગમે છે અને બીજું ન ગમતું હોય તો બટ આવશે અને ફોર તો માટે થશે, બરાબર. 20 નંબરનો પ્રશ્ન છે, અ ચાઇલ્ડ ખાલી જગ્યાએ બાઇસિકલ. તો જે બાળક છે એ શું કરે છે બાઇસિકલને? તો સ્વિમ્સ તો તરાવે છે, રાઇડ્સ તો દોડાવે છે, ચલાવે છે, સવારી કરે છે, રાઇઝિસ એટલે ઊંચી લઈ જાય છે અને ડ્રિંક્સ એટલે પીવે છે. તો બાઇસિકલ સાથે બાળક છે એને ચલાવી શકે છે, તો રાઈડ આવશે અને પાછળ એક વ્યક્તિ છે એટલે એસ લખેલો છે, તો રાઇડ્સ. 21 નંબરનો પ્રશ્ન છે, I see with my. તો તમે કોની સાથે જોઈ શકો છો? તો કે કોના દ્વારા જોઈ શકો છો? તો આઈ તો આંખો, આંખો વડે જોઈ શકાય છે, ઇયર વડે સાંભળી શકાય છે, નોઝ વડે સૂંઘી શકાય છે અને હેન્ડ્સ વડે જે પણ કામ હોય છે કરી શકાય છે. તો સાચો જવાબ એ આવશે. 22 નંબરનો પ્રશ્ન છે, There is a rainbow. There is ખાલી જગ્યા છે, પછી રેનબો ઇન the sky, પછી વળી ખાલી જગ્યા છે. તો there is a rainbow, rainbow એટલે મેઘધનુષ્ય અને અહીં વ્યંજન આગળ આપેલો છે, તો વ્યંજન આગળ એ આર્ટિકલ આવે છે. પછી સ્કાય, તો મેઘધનુષ્ય એક આકાશમાં જ હોય, બીજે ક્યાંય જોવા ના મળે, તો ધ, નક્કી કરેલી વસ્તુ આગળ ધ આવે છે. તો આ રીતે એ અને the article આવશે, તો સાચો જવાબ જે છે એ સી આવશે. 23 નંબરનો પ્રશ્ન છે, કેળા. આપેલ શબ્દોનો અંગ્રેજી શબ્દો શોધો. તો કેળા શબ્દો આપેલો છે, એનો તમારે અંગ્રેજી શબ્દો શોધવાનો છે. તો ઘણા બધા કેળાની વાત છે, તો બનાનસ આવશે, બનાના, અને પાછળ એસ, એક કરતાં વધારે કેળા છે તો બનાના આવશે. બેંગલ્સ એટલે બંગડીઓ, એપલ્સ એટલે સફરજન, ગ્રેપ્સ એટલે દ્રાક્ષો. તો જે સાચો જવાબ કેળા માટે છે બનાના છે. 24 નંબરનો છે, ખાલી જગ્યા Kavita eat 10 apples. તો કવિતા કેટલા એપલ ખાઈ રહી છે? 10, 10ની વાત કરેલી છે. તો અહીં કવિતા એકલી જ છોકરીની વાત છે, તો હંમેશા એક વચન આગળ ડઝ આવે છે અને એક કરતાં વધારેની વાત હોય તો ડુ આવે છે, ભૂતકાળમાં હોય તો ડીડ આવે છે અને હા કે નામાં પૂછવું હોય તો એ જ આવે છે. તો Does Kavita eat 10 apple? શું કવિતા 10 એપલ ખાશે?
25 નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલા વાક્યને યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો લવ આઈ ડાન્સિંગ, તો આડાઅવળા ત્રણેય શબ્દો છે, તો સારી રીતે ગોઠવવાના છે. તો સૌપ્રથમ આઈ આવશે, પછી લવ આવશે અને પછી ડાન્સિંગ આવશે. તો આઈ લવ ડાન્સિંગ આવશે. તો જે સાચો જવાબ છે એ બી છે. તો અહીં સાચા વાક્ય તમે વાંચશો તો ખબર પડી જશે કે આઈ લવ ડાન્સિંગ આવશે. 26 નંબરનો પ્રશ્ન છે, Yellow the sun, yellow the is sun. તો અહીં ખોટા વાક્ય આપેલા, શબ્દો આપેલા છે અને તમે આડાઅવળા છે એવા સાચી રીતે ગોઠવવાના છે. તો the sun is yellow એટલે કે જે સૂરજ છે એ પીળો છે, તો ડી જવાબ સાચો છે. 27 number, drink I juice every day. તો અહીં પણ આડાઅવળા શબ્દો આપેલા છે. તો સૌ પ્રથમ જે છે એ સર્વનામ આવે, એટલે કે નામની જગ્યાએ જે વસ્તુ વપરાય છે, એના પછી ક્રિયાપદ આવે છે, એના પછી વધારાના શબ્દો એટલે કે ક્રમ આવે છે અને એના પછી છેલ્લે સમય સૂચક રૂપો આવે છે. તો સૌ પ્રથમ સર્વનામ આઈ, પછી ક્રિયાપદ છે ડ્રિંક, પછી કર્મના અન્ય શબ્દો છે કે જ્યુસ અને એવરીડે એટલે દરરોજ. તો કે હું રોજ જ્યુસ પીવું છું, તો I drink juice every day આવશે. 28 નંબરમાં બુક your is this. તો અહીં પ્રશ્નાર્થ પૂછેલો છે, તો પ્રશ્નાર્થમાં is M R હંમેશા આગળ આવે છે. તો is this your book? તો જે સાચો જવાબ છે એ is this your book વાળો આવશે, એટલે કે એ આવશે. તો આડાઅવળા શબ્દોને સાચી રીતે ગોઠવવાના છે. સૌથી પાછળ વસ્તુનું નામ આવે છે. 29 નંબરમાં to your thanks help, for your thanks help, તો thanks for your help આવશે. તો સૌ પ્રથમ thanks આવે છે, પછી તમારી મદદ માટે આભાર, તો ડી જવાબ સાચો છે. 30 નંબરમાં લોંગનું વિરોધી ઓપોઝિટ શોર્ટ થાય છે, તો કમનું વિરોધી જે છે ઓપોઝિટ ગો થશે. તો લોંગ એટલે લાંબુ અને શોર્ટ એટલે ટૂંકું, કમ એટલે આવવું અને ગો એટલે જવું. તો આ રીતે ગો જવાબ આવશે. 31 નંબરમાં I love my brother, I love my mother, તો કે હું મારી માતાને ચાહું છું. ખાલી જગ્યા is kind women, તો તે દયાળુ વુમેન છે. તો પુરુષ માટે હી આવે છે, ઈટ વસ્તુ માટે આવે છે, ધે એક કરતાં વધારે હોય તો ધે આવે છે અને મહિલા છે તો અહીં શી આવશે. તો she is kind women, તો જે સાચો જવાબ છે સી આવશે. 32 નંબર છે, ગીવ ખાલી જગ્યા your pencil, તો ગીવ મી, મને તમારી પેન્સિલ આપો, તો મી આવશે. 33 નંબરમાં મેડિસિન એટલે કે દવાઓ ડૉક્ટર આપે છે. પછી જે લેટર છે, લેટર એટલે પત્ર, તો પત્ર કોણ આપે છે? તો પત્ર જે છે પોસ્ટમેન આપે છે. ટીચર ટીચિંગ શિક્ષા આપે છે. પોલીસમેન સજા આપે છે, દંડ આપે છે. ટેલર છે કપડાં સીવે છે, ક્લોથ. 35 નંબરમાં ટીચર જોડે ચોક હોય છે, તો ડૉક્ટર જોડે શું હોય છે? તો ડૉક્ટર જોડે ઇન્જેક્શન હોય છે.
બાકીના બધા જ જવાબ ખોટા છે. 35 નંબરમાં આઈ બાય ન્યૂ બુક વાક્યનું નીચેનામાંથી ભૂતકાળનું વાક્ય કયું સાચું છે? તો અહીં તમારે બાયનું બોટ થશે, બાકી બધું એમને એમ રહેશે. તો બાયનું ભૂતકાળનું રૂપ છે જે પીપી, પાસ્ટ પાર્ટિસિપેટ, તો આઈ બોટ ન્યૂ બુક થશે. તો 35માં ડી સાચો છે. 36 નંબર, માર્ચ પછી કયો મહિનો આવે છે? તો માર્ચ પછી એપ્રિલ મહિનો આવે છે, બધા જ જાણો છો. તો સાચો જવાબ બી આવશે. કાલે હું બસમાં ગઈ તે આપેલ વાક્યમાં અંગ્રેજી શબ્દ કયો છે? તો અહીં બસ શબ્દ આપેલો છે, BUS, બસ અંગ્રેજી છે, બાકી બધા જ ગુજરાતી શબ્દો છે. તો ડી જવાબ સાચો છે. 38 નંબરમાં આઈ પછી ખાલી જગ્યા છે, ગો ટુ અંબાજી ટુમોરો, તો કે હું આવતીકાલે, ટુમોરો એટલે આવતીકાલે અંબાજી જઈશ, તો આવતીકાલની વાત છે, તો શેલ will એટલે કે વિલ આવશે. ભવિષ્યકાળની વાત છે તો વિલ આવશે. વર્તમાનકાળની વાત હોય તો ઈ જે એમ આર ત્રણ આવો, અને ભવિષ્યની વાત છે આવતીકાલની, હવે જે થવાનું છે એના માટે વિલ આવશે. 39માં this is an ખાલી જગ્યા ઇરેઝર, તો એન આર્ટિકલ છે. એન જે સ્વર પાંચ એ ઈ આઈ ઓ યુ, આ પાંચ સ્વરો એની આગળ જ એન આર્ટિકલ આવે છે. તો એના આર્ટિકલ પરથી તમારે અહીં ઓળખવાનો છે કે this is an eraser, તો કે આ રબર છે. ત્યારબાદ 40 નંબરનું there are so many leaves on the tree, એટલે કે ઝાડ પર ઘણા બધા પાંદડા છે. તો જે લીવ છે એના માટે સાચો શબ્દ તમારે શોધવાનો છે. તો લીફનું બહુવચનનું રૂપ જે છે લીવ્સ થાય છે, તો સી જવાબ સાચો છે. 41મો મિસ્ટર પટેલ is, તો મિસ્ટર પટેલની વાત કરી છે, is honest person, તો અહીં એચ આપેલો છે પણ એને ઓ વંચાય છે, તો ઓનેસ્ટ પર્સન માટે એન આર્ટિકલ આવશે. તો જે વંચાય એ પ્રમાણે આર્ટિકલ આવે છે, તો સ્વર વંચાય છે એટલે એન આર્ટિકલ આવશે. તો 41માં એન. શબ્દકોશના ક્રમ પ્રમાણે નીચેનામાંથી કયું સાચું છે? શબ્દકોશનો ક્રમ એટલે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. દાખલા તરીકે એ વાળા એપલ છે, એ શબ્દો સૌ પ્રથમ આવશે, પછી સી વાળા કેટ છે, એના પછી કેટ, પછી ડીઓજી ડોગવાળા, તો આમ ઝેડવાળા એક્સવાળા સૌથી છેલ્લે અને એ બી સીવાળા જે એ વાળો સૌથી પહેલો, બી વાળો પછી, એ રીતે શબ્દકોશ ક્રમ કહેવાય છે. તો સૌ પ્રથમ એપલવાળો આવશે, પછી કેમલ, પછી હોર્સ અને પછી મંકી. તો આ રીતે એપલ તો સફરજન, કેમલ તો ઊંટ, હોર્સ તો ઘોડો અને મંકી તો વાંદરો. તો સૌ પ્રથમ એબીસીડીનો એ સૌ પ્રથમ આવે, તો આ રીતે એપલ શબ્દો પ્રથમ આવશે, પછી એના પછી સી આવે છે એબીસીડીમાં, તો કેમલ આવશે, એના પછી હોર્સ, તો આવે છે એબીસીડીમાં અને સૌથી છેલ્લે એમ આવે છે. તો આ જે ક્રમ છે એ પ્રમાણે ડી જવાબ સાચો છે. 43માં, Has Devansh two balls? તો યસ, he has. તો દેવાંશ પાસે કેટલા બોલ છે? તો કે દેવાંશ છોકરાની વાત છે, તો છોકરા માટે હી આવશે. પછી હેઝ પાછળ આપેલું છે, તો he has અને હા કે ના, તો યસ, હા, દેવાંશ પાસે બે બોલ છે, તો એ જવાબ સાચો છે. 44 નંબરમાં, નીચેનામાંથી પીકોકનો ગુજરાતી અર્થ શું થાય છે? તો પીકોક એટલે મોર, ચકલીને સ્પેરો કહેવાય, પછી પોપટને પેરટ કહેવાય છે. કચરાપેટી. આપેલ શબ્દોનો અંગ્રેજી શબ્દ શોધો. તો કચરાપેટીને અંગ્રેજીમાં ડસ્ટબિન કહેવાય છે, તો એ જવાબ સાચો છે. ડસ્ટ બુક તો કચરા ચોપડી, ડસ્ટર એટલે ભૂસણિયું, ડસ્ટબિન તો ડસ્ટબન લખેલું છે, એ શબ્દ ખોટો છે, તો ડસ્ટબિન સાચો છે, એ જવાબ સાચો છે 45માં. 46માં, નીચેનામાંથી ક્રિયાપદ શોધીને લખો. તો ગ્લાસ એટલે કાચ, ડોર એટલે દરવાજો, ઓપન એટલે ખોલવું અને પુશ પિન તો દબાવવા માટેની પિનની વાત છે. તો ઓપન એટલે ખોલવું, આમાં ક્રિયા છે ખોલવાની, તો સાચો જવાબ સી આવશે. 47માં, નીચેનામાંથી ક્રિયાપદ શોધીને લખો. તો બાય એટલે ખરીદવું, બોય એટલે છોકરો, બોટ એટલે હોડી અને બુક એટલે ચોપડી. તો બોય, બોટ ને બુક આ ત્રણેય નામ છે ને બાય એટલે ખરીદવું ક્રિયાપદ છે, તો એ જવાબ સાચો છે. 48માં, The birds are flying the sky. તો જે પક્ષીઓ છે એ આકાશમાં ઉડી રહ્યા છે, તો ઇન આવશે. આકાશની નીચે ઉડતા હોય તો અંડર આવે, ઓન આકાશની ઉપર ઉડતા હોય તો ઓન આવે અને ઓવર ઉપર ઉડતા હોય તો ઓવર આવે, તો સાચો જવાબ ઇન છે. The clock is on the wall. તો ક્લોક એટલે ઘડિયાળ ક્યાં આગળ હોય છે? તો કે દિવાલની ઉપર હોય છે, તો ઓન આવશે. 50 નંબરમાં, Mohil is a boy, this is his bicycle. તો અહીં સંબંધક વિભક્તિ બતાવવામાં આવી છે. તો મોહિલ છોકરો છે અને this is his bicycle, તો હિઝ એટલે તેની, આ તેની સાયકલ છે. તો જે સાચો જવાબ છે ડી આવશે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. ઓછા સમયમાં આપણે બધા જ પ્રશ્નોની ચર્ચા કરી છે, સાથે એના વિકલ્પો પર પણ ચર્ચા કરી છે. તો આપ સૌનો આભાર. Thank you very much.